રાજકોટના જેતપુર APMC ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ હતી. એપીએમસીની ચૂંટણીમાં એમએલએ અને સહકારી નેતા જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશમાંથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું મેન્ડેટ આવ્યું હતું.
જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું એ સમગ્ર દેશની અંદર અવ્વલ નંબરનું માળખું છે અને રાજકોટ જિલ્લા સહકારી બેંકથી લઈ તમામ જિલ્લાના માર્કેટિંગ યાર્ડો, જિલ્લા લેવલની સંસ્થા હોય કે તાલુકા સંઘ લેવલે, હંમેશા આ માળખાની અંદર ચૂંટણી ન થાય માટેના હંમેશા મારા પ્રયાસો હોય છે અને ચૂંટણી કદાચ થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલનો હંમેશા ભવ્ય વિજય એમાં થયો છે. અને અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર 2.5 વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે. ત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ.